હાજી હાજી.
આપનો પ્રશ્ન હું વાંચી ગયો છું, પણ બીજા ભાઈઓને આવા પ્રશ્નો હોય એને માર્ગદર્શન મળી જાય એટલા માટે આપની પર્સનલ ઓળખાણ આપ્યા વગર યુટ્યુબમાં મૂકશું આપણે, એટલે આપનો પ્રશ્ન બોલો.
હા હા, એટલે અમારા વારસાગત જમીન અમને મળેલી છે ભાઈઓને.
હમ
એટલે અમે 7 બાર ને 12 વર્ષ પહેલા કરાવી લીધા જુદા.
હમ
પરંતુ જે જમીન છે જે રસ્તા કાંઠે આવેલી છે.
તમારે જમીનના ભાગ પાડવા છે, એક બાજુ રસ્તા કાંઠાની જમીન છે, એક બાજુ નબળી જમીન છે. ભાઈ તમને નબળી જમીન દેવા માંગે છે, હવે શું કરવું એમ તમે પૂછો છો.
હા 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 હા, બરાબર.
આવા કેસની અંદર ઘર મેળે સમજૂતીથી જ કરવું પડે.
હા,
આખો 7 નંબર બાપુજીના નામનો એક છે, એમાં વારસાઈ ચડેલી છે ને, કે બેના 7 નંબર જુદા નથી ને?
બરાબર. અને એટલે અમારે બેના 7 નંબર જુદા થઈ ગયા છે, એટલે કોની જમીન કઈ?
તો જુદા થઈ ગયા છે તો માપણી કરો, જેનો જ્યાં હિસ્સો નીકળે છે ત્યાં હું ભોગવો.
એટલે માપણી કરવાની છે, પણ ભાઈ મને નબળી જમીન આપવા માંગે છે.
ક્યાંથી આપશે? 7 નંબરમાં જે નીકળતી હશે એ તમારે લેવાની થશે ને.
એટલે એમાં શું છે, અમે કઈ જમીન કોની એ ત્યારે નક્કી નહોતું કર્યું કે આટલી, ખાલી આટલું ક્ષેત્રફળ એનું, આટલું ક્ષેત્રફળ એટલું, એ જ નક્કી કર્યું હતું.
હમ
પછી આ લોકો કોઈ આવ્યા હોય ને કે જે કોઈ સરકારી માણસો.
હમ હા, એ કોઈ આવે જ નહીં એની મેળે, એની મેળે કોઈ ન આવે.
હે,
નવી માપણી થઈ ગઈ છે.
નવી માપણી એટલે જે 15માં થઈ ને.
હા,
હા, એમાં એટલે હું તો બહાર ગામ રહેતો ઘણા વર્ષોથી.
2015માં નવી માપણી થઈ ગઈ છે.
હે,
2015 પછી નવી માપણી થઈ ગઈ, નકશા બેસી ગયા છે.
ના, પછી નવી માપણી નથી થઈ ત્યાર પછી 15 પછી અમે માપણી કરાવેલી જ નથી.
ઓકે, તમારા કેસમાં સમાધાનથી જ રસ્તો કરવો પડે
હા, માપણી કરવાની થતી જ નથી. હા, બરાબર છે.
અને કા કોર્ટમાં વિભાજનનો દાવો લાવો. પણ વિભાજનનો દાવો 7 નંબર જુદા છે કે ભેગા છે?
નહીં, 7 નંબર જુદા જ છે.
હા, તો વિભાજનનો દાવો ન આવે, કાંઈ ના થાય, સમજૂતીથી જ કરવું પડે તમારે. હા,
હા, એમાં શું છે ભાઈ, ભાઈ ખેતી કરે છે અને હું નોકરી કરતો હતો.
હમ
અમે રેમ લાવી અને 4 ગણી જમીન આપી છે.
ભલે આપી હોય, કાયદાકીય રીતે કશું થઈ શકે નહીં.
હા હા, બરાબર છે.
જેની જમીન જ્યાં હોય એ હિસ્સા ફોર્મ સહમતિ વગર ભરાય નહીં.
હા હા
એક પક્ષી રીતે હિસ્સા ફોર્મ ન ભરાય.
હા હા,
હિસ્સા ફોર્મ અંગેના મારા ઘણા બધા જૂના ઓડિયો છે, સાંભળી લો એટલે સમજાઈ જશે.
બરાબર છે. એટલે એમાં શું છે,
7 નંબર ભલે જુદું રહ્યું, સહભાગીદારી વાળો કેસ બન્યો. હિસ્સા ફોર્મમાં સહી થાય, રોજકામમાં સહી થાય, કેજેપી ભરાય અને 135ની નોટિસની 3 વખત એને ના પાડવાનો અધિકાર મળે.
હા હા,
ત્રણમાંથી ગમે એક વખત વટકીને ઊભી રહીએ ને એટલે આગળ દૂધતું બંધ થઈ જાય.
એમાં શું છે સાહેબ, આજે 15ની માપણી થઈ છે ને, 15ની સાલની,
હમ તો તમે ના પાડો છો ને માપણી નથી થઈ એમ?
એમ નહીં, આ 15ની સાલમાં જે સરકારે માપણી કરી હતી ને, અને ત્યારે હું તો બહાર ગામ જતો સાહેબ ત્યાં.
હા, પણ બાપુ તમે ગમે ત્યાં હતા, તમને મેં એ પૂછ્યું ને કે સરકારી માપણી એકવાર થઈ છે કે નથી થઈ, એમ તો પૂછ્યું મેં તમને.
હા હા એટલે ત્યારે ભાઈએ લખાઈ દીધું કે આ મારી લખાઈ.
અરે મારા વાલા, હું કામ માથું ખાવ છું એજ્યુકેટેડ માણા થઈને? તમને મેં પહેલા પૂછી લીધું કે માપણી થઈ છે, નકશા બેસી ગયા છે, તો તમે કીધું અમે નથી કરાવી.
હા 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 હા
તમે નથી કરાવી પણ સરકારે કરીને તો એ થઈ ગઈ કહેવાય.
હા હા બરાબર. હા હા બરાબર.
કેટલું ભણેલા છો તમે? શેની નોકરી કરો છો?
ના, હું ટીચર હતો, રિટાયર્ડ ટીચર છું.
વાહ શિક્ષક મિત્ર, વાહ, કાંઈ જાજુ નથી બોલવું.
હા
મારા જૂના ઓડિયો જોઈ જાઓ, એમાં બધું માર્ગદર્શન છે. હા ભલે.
હા હા.
ખેડૂત મિત્રો, તમારો પ્રશ્ન હવેથી વોટ્સએપમાં સ્પષ્ટ લખો અને યુટ્યુબમાં જોઈ જાઓ જૂના ઓડિયો એ ટાઇટલવાળા હોય તો. કારણ વગરના સવાર સવારમાં ફોન ન બગાડો, સમય ન બગાડો. ખોદી ડુંગરને નીકળે ઉંદર. તમારા પ્રશ્નનો જવાબ અગાઉ અપાઈ ચૂક્યો હોય એમાં સમય બગાડવાનો શું મતલબ છે?